નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટરવાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજે આપણે પરમ થેસર વિસનગરનું સાઈડ ટોકરી મોડલ સવારના પાકની અંદર ચાલતું બતાવીશું વિડીયોની અંદર. તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુવાળી ઘંટડી દબાવી દેજો, જેથી કરીને તમને આવા જ વીડિયો જોવા મળતા રહે. તો ખેડૂત મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આપણે પરમ થેસર વિસનગરનું સાઈડ ટોકરી મોડલ લાવેલા છીએ, જે અત્યારે આજે તમને ખેતર દેખાય છે એ સવાનું ખેતર છે. તો આપણે આની અંદર વિડીયોની અંદર રિઝલ્ટ તમને બતાવીએ. તો સૌથી પહેલાં તો આપણે ઓર બતાવીએ. એની પહેલાં આપણું જોન ડિયર 41 એચપીનું ટ્રેક્ટર ચાલે છે એની ઉપર અને હવે આપણે એનો ઓર બતાવીએ, ઓર કેવો લે છે. તો અહીંયા તમે જોઈ શકો છો, સાઈડ ટોકરી મોડલ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, સાઈડ ટોકરી મોડલ અત્યારે ચાલે છે. 3.5 ફૂટની ટોકરી છે, એની અંદર સવા ઓરાવાનું કામ ચાલે છે. તો તમે જોઈ શકો છો કે ઓર કેવો લે છે. થોડી વાર માટે ઓર જોતા રહો, પછી આપણે સવાનું રિઝલ્ટ બતાવીશું. મિત્રો, અલગ અલગ કંપનીના થેસર હોય સાઈડ ટોકરી મોડલ, એની અંદર ઓર વધઘટ કરવાની સિસ્ટમ આવતી નથી, પણ પરમ કંપનીના સાઈડ ટોકરી મોડલની અંદર ઓર વધઘટ કરવાની સિસ્ટમ કંપની આપેલી છે. અહીંયા તમે જોઈ શકો છો, આ જે જોઈન્ટ છે, જોઈન્ટની પુલી ઉપરથી તમને ત્યાં જે પુલી દેખાય છે એની અંદર બે સ્પીડ આપેલી છે. એ બે સ્પીડ, અહીંયા તમે બે સ્પીડ ઉપરથી ટોકરીની સ્પીડ વધઘટ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, ત્યાંથી પટ્ટો આવે છે. અત્યારે હાલ ટોકરીની સ્પીડ ઓછા ઉપર રાખેલી છે. જો વધારવી હોય તો એ પુલી આપણે આ બાજુ લાવી દઈએ પટ્ટો, તો સ્પીડ વધી જાય છે. અને આના ઉપરથી અહીંયા એક ગેર બોક્સ આપેલું છે. ગેર બોક્સ ઉપરથી અહીંયા આ પુલી ફરે છે, એનાથી આપણી આ ટોકરી ફરે છે અને એને આપણે ટોકરી પટ્ટો ટાઈટ કરવા માટે અહીંયા સિસ્ટમ આપેલી છે. જો ટોકરી રોકવી હોય તો આ હેન્ડલને નીચું કરીને ટોકરી પણ રોકી શકો છો, એવી સિસ્ટમ આપેલી છે. તો મિત્રો, થોડી વાર માટે ઓર જોતા રહો, પછી આપણે રિઝલ્ટ બતાવીશું. તો મિત્રો, હવે આપણે પરમ કંપનીનું સાઈડ ટોકરી મોડલનું રિઝલ્ટ બતાવીએ, આની અંદર કઈ કઈ ખાસિયતો છે.
તમે જોઈ શકો છો, આની અંદર ઉલટી કરવાની બારી પણ આપેલી છે. જો પાક જો લીલો હોય, થેસર દબાઈ જાય તો આ હેન્ડલને આપણે ઊંચું કરીએ તો આ ઉલટી કરાવી શકો છો તમે આ રીતે. અને એના પછી આપણે વાત કરીએ તો અહીંયા એલિવેટર છે, જે દાણાનું એલિવેટર. પછી અહીંયા એક ચુસ્કી ફેન આપેલો છે, જે ચુસ્કી ફેનથી જે પણ કચરો અહીંયા આવે એ બધો ઉપાડી લેવાનો, જેથી કરીને તમારે અહીંયા પણ માણસ એક રાખવો ના પડે, એ રીતની સિસ્ટમ છે. અને આ બાજુ બીજું એલિવેટર આપેલું છે. અહીંયા એક એલિવેટર છે, જે અહીંયાનો જે કચરો આવતો હોય એ બધો એલિવેટરની અંદર જાય છે. અહીંયા એલિવેટરની અંદર વાટકા આપેલા છે, અહીંયા તમે જોઈ શકો છો. આ એલિવેટરનો કચરો આની અંદર પડે છે. હવે આપણે સવાનું રિઝલ્ટ બતાવીએ કે સવા કેવા નીકળે છે. અહીંયા આ રીતે સવાની ક્વોલિટી છે. ક્વોલિટી તમે જોઈ શકો છો. દાણા ઓછા કરે છે, કારણ કે સવાની અંદર માલ ઓછો છે, પણ આ રીતના સવાની ક્વોલિટી નીકળે છે. અને અહીંયા મોજેર છે, જે પણ મોજેર જાળી હોય એની અંદર જે મોજેર આવે બધી નીચે પડી જાય છે. અને ચાયણાની સ્પીડ વધઘટ કરવા માટે પણ બે ઓપ્શન આપેલા છે. અહીંયા સ્પીડ પણ વધારી શકો છો પુલીથી અને અહીંયા સ્ટોક પણ વધારી શકો છો. તો આ રીતની સિસ્ટમ આપેલી છે. તો મિત્રો, આ રીતનું પરમ કંપનીના સાઈડ ટોકરીનું રિઝલ્ટ છે. વધારે માહિતી માટે અહીંયા નંબર આપેલા છે. આ નંબર ઉપર તમે ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. થેસર વિશે જો પૂછપરછ કરવી હોય તો અહીંયા નંબર આપેલા છે.
તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટની અંદર જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ પર જોડાયેલા રહેજો. આ જ મોડલનું આપણે અલગ અલગ પાકના અંદર રિઝલ્ટ બતાવતા રહીશું. વરિયાળીની અંદર પણ કેવું ચાલે છે, અજમાની અંદર કેવું ચાલે છે, એ બધી જ માહિતી આપીશું. ચેનલ ઉપર જોડાયેલા રહેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.